હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું ચીકી. તો એના માટે સફેદ તલ લઈ લીધા છે, કાળા તલ લઈ લીધા છે અને સિંગદાણા અને ખાંડ. તો સિંગદાણાના ફોતરા આપણે અલગ કરી લેશું. આ શેકી લીધા છે સિંગદાણા, એટલે ફોતરા અલગ પડી જશે. હમણાં જ બધા કાઢી નાખશું. ખાંડ આ રીતે આપણે ગેસ ચાલુ કરી અને ગરમ કરવા મૂકી દીધી છે. મિક્સચરની અંદર સિંગદાણાને ક્રશ કરી લેશું. આ રીતે સિંગદાણાનો ભૂકો કરી લેશું. ખાંડ હજી આપણે આ રીતે થોડીવાર હલાવશું. ખાંડ આ રીતે ઓગળી ગઈ છે, તો હવે આપણે એની અંદર તલ ને સિંગદાણા બધું નાખી દેશું. આ રીતે સફેદ તલ અને કાળા તલ નાખી દીધા છે અને હવે નાખશું થોડો સિંગદાણાનો ભૂકો. એકદમ હલાવી લેશું. આ રીતે નીચે ઘી ચોપડેલું હતું એટલે એના પર બધું નાખી દીધું. હવે થોડુંક વણી લેશું. આ રીતે આપણે વણીને પાતળી કરી લીધી છે, એટલે હવે ઠંડી થાય એટલે એના કટકા કરી લેશું. તો રેડી છે આપણી આ કાળા તલ, સફેદ તલ અને સિંગદાણાનો ક્રશ કરેલો ભૂકો, એ બધું મિક્સ કરીને બનાવેલી આ ચીકી. તો એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અને એકદમ પોચી એવી સરસ આપણી ચીકી રેડી છે. તો જો તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.